મિત્રો, આજે અમે આપને બતાવીશું ઘરમાં કયા છોડ લગાવવાથી ક્યારે પૈસાની કમી રહેતી નથી. ઘરમાં છોડ, વૃક્ષ લગાવવાથી લોકો ખુદને પ્રકૃતિના નિકટ રહેવાનો અનુભવ કરે છે. વૃક્ષ છોડ હોવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા મળે છે. તો ચાલો જાણીએ એ પાંચ છોડ વિશે જે ઘરમાં લગાવવાથી તમને બનાવશે કરોડપતિ. પહેલો છોડ છે ગુલાબ. હિન્દુ શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ગુલાબમાં લક્ષ્મીનો વાસ હોય છે. માં લક્ષ્મી વાસ ત્યાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રદાન થાય છે. ગુલાબના છોડને ઘરની ઉત્તર દિશા તરફ રાખવો જોઈએ. જે ઘર અથવા ઓફિસમાં ગુલાબનો છોડ હોય તે લોકોને આર્થિક રીતે મુશ્કેલી પડતી નથી. ગુલાબનો છોડ હંમેશા માટે ઘરને નિરોગી બનાવે છે. ગુલાબના છોડ હકારાત્મક વિચારોનું વલણ કરે છે, તેથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. ગુલાબના છોડની પૂજા કરવાથી પૈસાની કમી દૂર થાય છે. બીજો છોડ છે તુલસીનો છોડ. તુલસીનો છોડ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે પૂજનીય અને માતા લક્ષ્મીનો વાસ હોય એમ માનવામાં આવે છે. તુલસીના છોડને સવારમાં તાંબાના લોટાથી જળ ચઢાવવા ઘરની શાંતિ જળવાઈ રહે છે અને ઘરની નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. તુલસીના છોડને ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. તુલસીની પૂજા કરવાથી ઘરમાં અનાજ પણ ખૂટતું નથી. અનાજના ભંડારો કાયમને માટે સચવાયેલા રહે છે. સવાર અને સાંજના સમયે પૂજા કરવાથી બાળકોને અભ્યાસમાં પણ રુચિ વધે છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. ત્રીજો છોડ છે કેળાનો છોડ. તુલસી પછી હિન્દુ ધર્મમાં કેળા વિશેષ મહત્વ હોય છે. કેળાના છોડને લગાવતી વખતે દિશા યોગ્ય હોવી જોઈએ, નથી તો માં લક્ષ્મી સદાય માટે નારાજ થઈ જાય છે. કેળાનો છોડ લગાવતી વખતે ઘરના ઈશાન ખૂણામાં છોડ હોવો જોઈએ. કેળાના છોડને ગુરુવારના દિવસે પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. કેળાના છોડ હિન્દુ સંસ્કૃતિમાં પૂજનીય માનવા આવ્યો છે. કેળાનો છોડ હંમેશા સુખ અને શાંતિ પ્રદાન કરે છે. ચોથા ક્રમમાં આવે છે મોગરાનો છોડ. મોગરાનો છોડમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. મોગરાને ઘર પૂર્વ દિશા તરફ રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મોગરાના છોડથી મેલું કામ કરતા લોકોથી દૂર રાખે છે.
મોગરો જીવનમાં પૈસાને લગતી તમામ સમસ્યાઓ દૂર કરે છે. મોગરોનો છોડથી ઘરમાં પૈસાની કમી આવતી નથી. મોગરાના ફૂલને ભગવાનના મંદિરમાં રાખવાથી ધનની ઉન્નતિ થવા લાગે છે અને અનાજ પણ ખૂટતું નથી. મોગરાના છોડ ઉપર માતા લક્ષ્મી નિવાસ કરે છે. પાંચમો છોડ છે મની પ્લાન્ટ. vastushastra મુજબ મની પ્લાન્ટ ઘરમાં લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યોતિષ મુજબ મની પ્લાન્ટ શુક્ર ગ્રહ તારક હોય છે. તેના લીધે તણાવ ઘટે છે અને શાંતિ આવે છે. વાસ્તુ મુજબ યોગ્ય દિશામાં મની પ્લાન્ટ ના લગાવ્યો તો ધન લાભને બદલે નુકસાનીનો સામનો કરવો પડે છે. મની પ્લાન્ટને લાગવા માટે અગ્નિ ખૂણો સૌથી યોગ્ય દિશા છે. મની પ્લાન્ટ લગાવવાથી હકારાત્મક ઉર્જાનો વાસ હોય છે, એટલે ઘરમાં શાંતિ બની રહે છે. અમારો આ વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરે.